અને પછી અમે બપોર પછી ક્યાં આવતા રહ્યા? આપણે નરેશભાઈનું ગામ છે ને દૂધઈ, તો અમે દૂધઈ આવતા રહ્યા. એટલે દૂધઈ અમારે શું કામ હતું ખબર ગાઈસ? આપણે નરેશભાઈની એમને કપા વાયો હતો ને, એટલે કપામાં એમને હાંઠિયું પાડવાની છે, એટલે એમાં હાંઠિયું પાડવાની છે અને રોટાવેટરને એવું હાંકવાનું છે. તો જો ગાઈસ, આપણે નરેશભાઈ આમ ટ્રેક્ટર હાંકે છે. જો ગાઈસ, આમ નરેશભાઈ આમ ટ્રેક્ટર હાંકે છે અને અડધામાં રોટાવેટર મારી દીધું અને આખું અહીંથી તો આમ અહીંયા સુધી પડામાં આપણે રોટાવેટર એમને મારવાનું છે. અને ગાઈસ, અડધા પડામાં એમને રોટાવેટર મારી દીધું છે અને અડધું પડું બાકી છે. પછી રોટાવેટર આપણે મારી દે ને, તો રોટાવેટર આપણે પહેલાં પછી મારી દે ને ગાઈસ, આપણે રોટાવેટર મારી દીધું. પછી આપણે શું કરવાનું? આપણે હાંઠિયું પાડવાનું જે આવે ને એ આપણે પછી આપણે હાંઠિયુંના આપણે ફાંઠા પાડવાના છે. એમાં જે અડધા અડધા નાના નાના રહી ગયા છે ને, રોટાવેટર મારે એટલે પછી આપણે આ ટ્રેક્ટરથી ફાંઠા પાડી દેવાના. એટલે આપણે ગાઈસ બે ટ્રેક્ટર હાંકવાના છે, એક રોટાવેટર હાલશે અને એક આ પાંઠા પાડવાનું ટ્રેક્ટર છે ને, એક ટ્રેક્ટર હાલશે. અને હું તમને દેખાડી દઉં આપણે નરેશભાઈની વાડી દૂધઈ શું શું વસ્તુ છે એ પણ તમને હું દેખાડી દઉં. તો પહેલાં તો જો ગાઈસ, આપણે આ મહિન્દ્રાનું ટ્રેક્ટર 475, 475 એમનું ટ્રેક્ટર છે. અને વાં એક આપણે આને શું કહેવાય તો ખબર નહીં જાજી, પણ આ વસ્તુની મને ખબર છે. આને આપણે ગાઈસ દાંતી કહેવાય, આપણે દાંતી કહેવાય એટલી ખબર છે, પણ આ વસ્તુની મને ન ખબર, એટલે જાજી એટલી માહિતી નહીં એ વસ્તુની શું કહેવાય. દાંતીઓ ગાઈસ બે પડી છે, એક ઓલો જો સામે કોટને એવું પડ્યું ને એક અહીંયા છે અને એક દાંતી અહીંયા છે. તો બે દાંતીઓ પડી છે. અને અમને પાણીને એવું પાડવા એક જો પાણીને એવું ખેતરમાં કપાસમાં પાણી પાવાનું હોય તો અમને એક ડાર પાડેલો છે. અને જો ડારમાં પાણી લાઇટને એવું ન હોય તો આપણે મોટો કૂવો છે, તો એ કૂવામાં આપણે જોવા આવડો મોટો કૂવો છે, હે ને ગાઈસ, આપણો મોટો કૂવો છે. એ તમને હું વખતે જઈને દેખાડું કેટલું પાણી ભર્યું છે. તો ગાઈસ, આમાં પાણી ઘણું ઊંડું છે. તો જો ગાઈસ, પાણી આપણે દેખાતું નહીં, પાણી ઘણું ઊંડું છે. અને બીજું તો આપણે આ એમની એક રૂમ છે, જ્યાં આપણે નરેશભાઈના ભાગ્યની એમને વાડી રાખવી હોય તો એમને અહીંયા ભાગ્યની રહે કે આ જો આ એમને ભાગ્યની એમને રહેવા હાટું ઓરડી બનાવી છે. અને આ ઓરડી ન રહેવાય તો સામે બીજી એક ઓરડી બનાવી છે. અને એક અહીંયા મસ્ત મજાનો સાયો છે. આ જો ગાઈસ, આપણે લીમડો છે, પછી બીજો લીમડો છે, લીમડા નીચે બે હોય તો બે હોય ને એવું મસ્ત મજાનું અહીંયા છે નરેશભાઈ એમને. તમને હજી હું તમને દેખાડું આપણે પાણીને એવું પીવાનું હતું કેવું છે, તો તમને હું હજુ દેખાડું, વિડીયો એન્ડ સુધી જોઈજો. તો જો ગાઈસ, આપણે પાણીના નળ છે, તો આપણે વ્હાઈટના વાલ ચાલુ કરવાનો એટલે આમાં અહીં પાણી આવશે. જો ગાઈસ, આપણે પાણી આવ્યું, આપણે પાણી પીવી થોડુંક કેવું લાગે છે.
આપણે પાણી બહુ મીઠું નથી, થોડું પાણી ખારું છે, પણ પાણી સારું છે. તો આપણે પાણી પી લીધું અને આપણે આ પાણીનો વાલ છે, અહીંયાથી આપણે ઓલું મોટરનું સીધું રહ્યું ને ડાયરેક્ટ અહીંયા આવે. અહીંયા આપણે ટાંકો પાણીનો ભરેલો હોય ને એ અહીંયા આવે. અને નરેશભાઈ આપણે રોટાવેટર મારે છે. જો આપણે ગાઈસ અડધો રોટાવેટર મારી દીધું છે અને હજી આમ રોટાવેટર મારે છે. જો ગાઈસ આમ દેખાશે, રોટાવેટર હજી મારે છે. અને આ હજી ગાઈસ જેવા દાંતી પડી પડી છે ગાઈસ, મારે દાંતી એક ને બે દાંતી આપણે છે નરેશભાઈની. હજી તમને બીજું દેખાડું. તો જો ગાઈસ આપણા રૂમ છે, જ્યાં આપણે નરેશભાઈના ભાગ્યને એમને રહેવું હોય એટલા માટે એમને રૂમ છે. અને આ એને રહેવું હોય તો મસ્ત મજાના રૂમ છે. જો રૂમ છે, પછી આ નીચે આપણે ખાટલા ને એવું રહી જાય, સાયો થઈ જાય. અને આ ઉપર પાણીનું પીવાનું ગોરો ને હોય એ આપણે મેકીએ શકીએ. અને આ આપણે રૂમ. અને ગાઈસ પહેલાંના આપણે ખેતી કરવાના વાવણી કેવા હતા એ તમને હું દેખાડું. તો જો ગાઈસ આપણે પહેલાંના વાવણી આવા આવતા. એ નરેશભાઈ અત્યારે વાડીએ પડ્યો છે. જો આપણે આ રીતના હતા ચેનવાળા, હવે બીજી તરહનો નવી જાતનો એ નરેશભાઈ પાસે છે તે પણ બગડી ગયો છે. જો કાટ ખાઈ ગયો એવું લાગે છે, બગડી ગયો છે. અને બીજો આપણે વાવણીયાનું ઓલું આપણે શું કે ફારું કે શું કે એ છે. અને બીજો આવો કચરો ને એવું છે, લાઈન પડી છે. અને આપણે વાવણીયાના બંબુડા ને એવું છે. અને આપણે જો ગાઈસ તમને એક હું વસ્તુ દેખાડું, જે આપણે વિમલ ને તમાકુ આપણે માવા ખાતા હોય એમાં આપણે તમાકુ વપરાય ને, તો જો ગાઈસ આપણે એના ઝાડવા છે, તમાકુનું ઝાડવું છે. એ અહીંયા નરેશભાઈનું અહીંયા હે ને અહીંયા વાવ ઉગેલું છે. આપણે અહીંયા હતું છે પાણીનું ઢામ બામ છે, પાણીનું ઢામ છે. પછી આપણે બેવાનું પાણી મેકવાનું અહીંયા છે. જો હે ને પાણી મેકવાનું હોત છે. અહીંયા આપણે પાણીનો ગોરો ને હોય એ મેકીએ કી અને આપણે અહીંયા શાંતિહીન ખેતી કરીએ કી. એવું મસ્ત મજાનું વાતાવરણ છે. અને અહીંયા ગાઈસ આપણે ગામ થોડુંક જ સેટું પડે, 500-600 મીટર જ ખાલી સેટું પડે અહીં. અહીં તો આપણે આમ આંગળી કરીને એ બાજુ ગામ છે. અને આંકોર આપણે આમથી સામે વાડ અને સામે ઓલું થાંભલો દેખાય ને અહીંયા સુધી નરેશભાઈનું પડવું છે. બસ આપણે એટલું જ નરેશભાઈનું પડવું છે. લગભગ 10-15 વીઘા છે જ નરેશભાઈની જમીન, એટલામાં ખેતી કરે છે. આ ટ્રેક્ટરથી આપણે મહિન્દ્રા 475 એમાં ખેતી કરે છે. તો એ તમને હું દેખાડી દઉં આપણે નરેશભાઈનું ટ્રેક્ટર કેવું છે. ચાલો એ હાંધું દેખાડી જ દઉં ગાઈસ આજ તમને. જો તો પહેલાં તો આપણે સીટ ઉપર ચડી જઈ, સીટ ઉપર ચડી ગયા ગાઈસ. તો જો ગાઈસ આપણે પહેલાં તો હું અહીં બેઠો હતો, ચંપલ ને એવું મારું પડ્યું સેન્ડલ. તો પહેલાં તો આપણે ગેર ચેક કરી. જો ઓહો, ગેરે ન પડતો ગાઈસ, ગેરમાં જ હતું. આપણે ગેરમાં કાઢી નાખ્યું. તો આ પહેલો ગેર, તો આ પહેલો ગેર પડી ગયો. પછી આમ કરીને બીજો ગેર, પછી આમ કરીને આપણે આ ત્રીજો ગેર, આ ચોથો ગેર. આ રીતના ગેર આવે. આજે ટ્રેક્ટરની માહિતી નથી તો એ ગાઈસ આપણે તમને જરૂર વાંધો વસ્તુ બતાડી. અને જો ગાઈસ, આપણે આજના ટ્રેક્ટર છે અને ઉપર છત્રી છત્રી નહીં. ને પહેલાંનું ટ્રેક્ટર છે મહિન્દ્રા. આપણે આમ વાંધો નવું નવું જ છે ફીચર. જો આપણે હાઈલોની ચાંપ આવી આવે, જો ગેર હાઈલોની આમ કરે એટલે લોમાં અને આમ હાઈ. આમાં આપણે આ ગેર અલગ છે, આ ગેર જો અલગ છે, આ ગેર આપણે અલગ છે, એવું હતું અલગ અલગ છે. આગળથી તમે ટ્રેક્ટર દેખાડું ગાઈસ કેવું લાગે. તો જો આપણે તો આગળથી આપણે આવું ટ્રેક્ટર લાગે, મસ્ત મજાનું મહિન્દ્રા ટ્રેક્ટર 475 એચપીનું. બીજું તો ગાઈસ આપણે આટલું વસ્તુ હતું છે નરેશભાઈને, એટલે એમના માટે સારું. અને નરેશભાઈ આપણે દૂધઈ ના રહેતા, નવાઈસનપુર રહે, એમનું અહીંયા ઘરના ઘર કર્યા છે. પહેલાં તો નરેશભાઈનું સાચું ગામ તો આપણે દૂધઈ જ છે, પણ દૂધઈથી આપણે નવાઈસનપુર રહેવા આવતા રહ્યા છે. અને અત્યારે સેન્ટિંગનું નરેશભાઈ કામ કરે છે, એટલે હું અત્યારે એમને ભેગું દાડીએ જેવું. તો ગાઈસ, આજનો બ્લોગ આપણો પૂરો. મળીએ એક નવા એક બ્લોગમાં. અને આપણો વિડીયો જરાય ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો બાય બાય.